શહેરના ભાયલી વિસ્તારમાં આવેલ વિબ ક્યોર સ્કૂલ સામેવાલીઓએ ફરિયાદ કરી હતી જેને લઈને DEO દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને સ્કૂલને રૂપિયા 30000 નો દંડ ફટકારવામાં આવ્યો શહેરના ભાયલી વિસ્તારમાં આવેલી વિબ ક્યોર સ્કૂલ સામેવાલીઓએ કરેલી ફરિયાદ બાદ DEO કચેરીએ આ સ્કૂલને રૂપિયા 30000 નો દંડ ફટકાર્યો છે ડીઓ મહેશ પાંડેએ કહ્યું હતું કે આ સ્કૂલને સરકાર તરફથી અપાયેલી સૂચનાનું પાલન નહીં કરવા બદલ દસ હજાર રૂપિયા વિદ્યાર્થીઓને સ્કૂલમાંથી યુનિફોર્મ અને સ્ટેશનરી ખરીદવા બદલ રૂપિયા દસ હજાર અને લાયકાત વગરના શિક્ષકો થકી શિક્ષણ કાર્ય કરાવવા બદલ રૂપિયા દસ હજાર આમ કુલ મળી રૂપિયા ત્રીસ હજારનો દંડ કરવામાં આવ્યો છે તેમણે કહ્યું હતું કે સ્કૂલના સો જેટલા વિદ્યાર્થીઓ દ્વારા આ કચેરીએ ફરિયાદ કરવામાં આવી છે બેબી ક્યોર સ્કૂલના સંચાલકો એફ આઈ સી એ નક્કી કરેલી ફી કરતાં વધારે ફી લઈ રહ્યા છે તેમજ સ્કૂલમાંથી જ યુનિફોર્મથી માંડીને સ્ટેશનરી ખરીદવાની ફરજ પાડે છે એ પછી એમ ચાર અધિકારીઓની ટીમને સ્કૂલમાં તપાસ માટે મોકલી હતી આ ટીમની તપાસમાં વાલીઓએ કરેલા આક્ષેપો સાચા હોવાનું જણાવ્યું હતું સ્કૂલને રાઈટ ટુ એજ્યુકેશન એક્ટની કલમ સત્તર ઓગણીસ અને ત્રેવીસનું ઉલ્લંઘન કરવા બદલ રૂપિયા ત્રીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે આ રકમ સ્કૂલે સાત દિવસમાં ભરવાની રહેશે નહીતર સ્કૂલ સામે આગળની કાર્યવાહી થશે ડીઓએ કહ્યું હતું કે ગુજરાત બોર્ડ સ્કૂલ હોય કે સેન્ટ્રલ બોર્ડ સ્કૂલ દરેક સ્કૂલે સરકારના નિયમોનું પાલન કરવાનું રહેશે નહીતર આવી તમામ સ્કૂલો સામે ડીઓ કચેરી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે સ્કૂલ વિરુદ્ધ ફરિયાદ માટે આવેલા અત્રેની કચેરીથી ત્યાં તપાસ ટીમ ગયેલી ચાર જેટલા અધિકારીઓની અને અધિકારીઓ જે રિપોર્ટ આપ્યો તો રિપોર્ટમાં કલમ સત્તર વિદ્યાર્થીઓને વાલીઓની મરજી વિના આમ દબાણ કરવા માટે એ ઉપરાંત શાળામાંથી વિવિધ ગણવેશ પુસ્તકો ખરીદવા બાબતે કલમ નંબર સત્તર સરકારશ્રીના અપાયેલ સૂચનાનું પાલન પાલન ન કરવા માટે કલમ નંબર ઓગણીસ એ ઉપરાંત લાયકાત શિક્ષકો અને આચાર્યો પણ નથી એક કલમ આ ત્રણ કલમના ભંગ બદલ દંડ ફટકારવામાં આવેલ છે એ ઉપરાંત આની જાણ એફઆરસી ને પણ આપણે કરવામાં આવશે શાળા વિરુદ્ધ તપાસ કરવામાં ચાર લોકોની ટીમ ગયેલી હતી તપાસ ટીમે અહેવાલ આપ્યા બાદ જ આપણે એક્શન લીધેલ છે આ પહેલા પોદાર વર્લ્ડ સ્કૂલ વિશે પણ કાર્યવાહી કરવામાં આવી છે કોઈપણ સ્કૂલ હશે અને કોઈપણ જે આરટી કે સરકારના એમનું ભંગ કરશે ગુજરાત બોર્ડ હોય કે સીબીએસઈ બોર્ડ હોય તેના વિરુદ્ધ તેની મને તરત સુધીના પગલાં લેવામાં આવશે થેન્ક યુ